રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા vlogમાં સ્વાગત છે મિત્રો. તો જો વહેલા સવારમાં ઉઠી ગયા છે અને જવાનું છે આપણે મળદ પીડાડે હાલી, બરાબર. તો નીકળીએ કારણ કે અને આ બધા જો વહેલા ઉઠી ગયા ને ભેહું દોય. આની તો હાલે છે સાહીનું, બરાબર.
જય શ્રી કૃષ્ણ. જો હમણાં બહુ વહેલું ઉઠવું પડે છે.
હા, મજૂર આવે એટલે છે ને વહેલા વહેલા તૈયાર થઈને મજૂર આપણી મોર થઈ આવી જાય નહીં, ઘટતું નથી.
નકર આ ખૂટતું નથી, હમણાં વીવા આવી જાય પણ
થોડીક સવારે મજૂર આવે તો અહીંયા આપણે તો આમ છે ને કા એક હા કલાક તો પહેલાં વૈયા નહીં.
વૈયા ગયા હોય.
જ્યાં મળદ પીડાડાનું લાગ્યું છે મિત્રો, અને આપણે આવ્યા છીએ મળદ પીરે પગે લાગવા સવારના પોરમાં વહેલા વહેલા. અને જો નદી વહી જાય. ચાલો મિત્રો, જો પગે લાગી લીધું ને હવે નીકળી. સવારમાં થોડીક ગાડીની સર્વિસ કરી નાખી છે, સીટને જરાક જો ધોઈ નાખી છે, બહુ તો ન ધોવાણી, આછી પાતળી ધોવાણી. ઢગલાને છે ને થોડોક ઢાંકી દીધો. અને લોડરનું બકેટ એમ અધર રાખ્યું મેં કે છે ને કદનું કંઈક કંઈક નથી ઉપડતું સવારે, કારણ કે પડે તો રહીએ ને એટલે પ્રોબ્લેમ થોડો ઘણો થાય. બધાની મોર આવીને એક ઉથલ મારી લીધી અહીંયા બધાય, તો કેટલી ઉથલું એવું થોડું હોય.
આ બીજી છે. જય શ્રી કૃષ્ણ. હવે તા ખબર નહીં અમે કેટલા 10-12 દી માંડવી વીણી કઈ વીણાઈ દઈએ
વીણા રાખો મારો બાપ કાયમ.
કેદી ખૂટે રામ જાણે.
હા
એકમાં ધોરા ચણા, એકમાં મેથી.
હાલો મિત્રો, હાલે છે દાંતી આપણે હાંકવાની. લોડર પેલા જો આમ આડી આવી ગઈ અને પછી હવે આમ હાકે ઊભી.
અને ઓલી બાજુ જો હાલે છે વીણવાનું. સારું હાલો, જો મિત્રો રૂલનું કામ પૂરું. માંડવીની રાપને છે ને આજે કાઢી નાખ્યું બધું રૂલને, બરાબર. અને હવે છે ને રાપ આ ઉનાળું મોટી ચડાવી છે, જોવાની રાપની લંબાઈ એકવાર જબરજસ્ત ચડાવી છે, બરાબર. ખેતર જેવડી રાપ, ખાલી ગાયે ઘા ટૂંકમાં નીકળી જાય કામ આનું, બરાબર. ફટાકે વીઘે વેગ બહુ કરે, મોટી રાપ કરાવી ખેતર જેવડી. તો હવે દઈ નાખીએ. તો આપણે હાલે છે મિત્રો જો રાપ આંકવાની, અને માણસોને જોઈ લ્યો, આજ તો લાઈન કરી દીધી ને માણસોની. આજે હવે માંડવી વીણવાની ગાય ઘા પતી જાહે કામ. આમાં જો જીરું વવાઈ ગયું છે. જો આવી ગયા મિત્રો ચા નાખવા અહીંયા, જોઈ લ્યો મસ્તીના ચા જોઈ લ્યો પડે કમ્પ્લીટ. પાણીના દોરી છત પડે. ઓલો ખેતર આજે પૂરું કામ થયું, આજે અહીંયા ચાલુ થશે. તો હાલે છે મિત્રો જો ચા નાખવાનું કામકાજ બધું. આ છે ને ભરના કિલ્લા છે, આઈડિયો માર્યો ઘરનો કોઈ ભાર દેવાનું હતું નહીં, પણ એક સાઈડ છે ને પાણો રાખી દીધો દાઢા ફિટ કરીને. જો મિત્રો અમારે કેવી દયા છે, ઓયણી હજી જોડીનું ખાવા ગયો ને તો અહીંયા બે આવી ગયા નામી, ફૂલ દયા એમ. જઈ લ્યો ને હાવજ જ છે ને, ઘેર છે બે ને બે અહીંયા આવી ગયા. જતા મિત્રો ચકડાનો ઢગલો પીડ્યો, હા ખજાનો જ છે ને. હા કંઈક હજી ઉપર પડ્યા છે અને મીંદડાનું જો મજા આવે. હાલે છે જો રાજમા વાવવા ચાલુ કરી દીધા છે મિત્રો રાજમા વાવવા. રામસીભાઈ ના હાલે છે જો વાવવાના રાજમા. પાવડા હાલે છે મિત્રો રાતના, બરાબર. રાતો રાત પાવડા હાલે છે. જો આમાં હું આ રખડે જો લઈને એમાં.
રડે રાટી કરે બિચારો ઉઠીએ જ નહીં.
<laughs> અને ચી ચી કરે જતા અને છે ડેર ખાય કાં એ એ
અડે નહીં પણ એ રમતું કરે.
એ તો ઓલો રાડું
કહે અડે નહીં.
એ એ ખાહે
એ ખાય નહીં. ના ખાય પણ ઈ ચારા લખણી હે.
અને નક્કી નમરે ચારા લખ ચારા કરે, ચારા કરે. અને ઓલું રાડું દે ચી ચી કરે હો. જારો રેવા દે, રેવા દે, ના ખાય, ના ખાય,
બરોબર ખાઈ જાહે તો એ.
ખાય નહીં. અને ઉને મોત હુજી ગયો. જેઠીને નાખ દે, હારામણેથી નાખ દે. મિત્રો જો વ્યારું પાણી કરી લીધા છે અને હમણાં જો નાહી ધોઈ તૈયાર થઈ ગયા, કારણ કે હમણાં તો બહુ ભીડ છે. કાલનો vlog નહોતો આવ્યો, બરાબર. આજે છે ને વાવણું કર્યું ને મજૂર હતા, વીણવાનું હાલે છે. હવે એકાદો દિવસનું આમ તો રહ્યું છે. તો હવે આજનો video પૂરો કરીએ. video ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો. કાલના નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય દ્વારકાધીશ.